નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં વસતા સૌરાષ્ટ્રના સર્વ લોકોએ સૌરાષ્ટ્રના સાવજ એવા લોખંડી પુરુષ ગૌવાસી શ્રીવિઠ્ઠલભાઈ રાદડીયાને ખરા અર્થમાં સૌ સાથે મળી રક્તદાન કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કોઈ વ્યક્તિની જિંદગી બચી શકે તેવા લોકસેવાના નિસ્વાર્થ ભાવ સાથે સુરત શહેરમાં સૌરાષ્ટ્રના સર્વ લોકો દ્વારા લોખંડી પુરુષ ગૌવાસી શ્રીવિઠ્ઠલભાઈ રાદડીયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન સુરતના મોટા વરાછા ખાતે આવેલ કમ્યુનિટી હોલ ખાતે તેમજ જગદીશ્વર ફાર્મ તેમજ અલગ અલગ જગ્યાએ આયોજન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જેતપુર જામકંડોરણા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને શ્રીવિઠ્ઠલભાઈ રાદડીયાના સુપુત્ર શ્રી જયેશભાઈ રાદડિયા, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા જેવા અલગ અલગ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન સવારે 10 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 700થી વધારે બોટલ એકત્ર કરવામાં આવી હતી. રિપોર્ટર ઉદય મેર, ABHI CRIME NEWS, Surat.
જી, આપનો પરિચય?
પ્રતિક રાદડિયા, સુરતનો રહેવાસી છું. મંડલિકપુર, જેતપુર તાલુકાનું મતલબ ગામ છે.
આજરોજ શું કાર્યક્રમ કરવાનો છે, એના નિમિત્તે?
આજે વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વનિદાન રોગ કેમ્પ રાખેલો છે.
જી, અંદાજે આશરે કેટલી બોટલ એકત્ર કરવાનો ટાર્ગેટ છે અને કેટલી થઈ છે?
750 આજુબાજુ થઈ છે અને 1100 1200 બોટલ કરવાનો ટાર્ગેટ છે આજનો.
સમાજને શું સંદેશો આપશો?
સમાજને એ જ સંદેશો આપીએ છીએ કે વધુ ને વધુ બ્લડ ડોનેટ કરીએ અને વધુ ને વધુ મતલબ કે આમાં પબ્લિક ઉમટે બ્લડ ડોનેશન કેમ્પમાં, એ જ આપીએ.